ચાલો, જો અહીં રંગબેરંગી રમકડા રાખ્યા ને, તો એ રંગબેરંગી રમકડાને તમારે હું જે રંગ કહું એ ઓળખવાનો છે. હમણાં આપણે કરીને પ્રવૃત્તિ મેં કરીને બતાવ્યું ને, તો જેને કહું એને આવવાનું છે ને જે કહું એ કલર અલગ પાડવાનો છે. હો હો ને, સમજાણું કે? ચાલો, તો પહેલા આવશે જિજ્ઞેશભાઈ. જિજ્ઞેશભાઈ આવો. લાલ કલર ક્યાં છે? લાલ કલર. હાલો, બતાવો બતાવો ને, અલગ પાડો. લાલ કલરને અલગ પાડો. જેટલા લાલ કલર હોય એટલે ગોતી લેવાના. વેરી ગુડ, સરસ, શાબાશ, વેલ ડન. હવે પીળો કલર કયો છે જિજ્ઞેશભાઈ? પીળો કલર, પીળો પીળો. હા, એ તો ગુલાબી છે. હા, પીળો કલર એને કહેવાય. હાલો, અલગ કરો. વિશ્વાબેન, વાતો કરવાની નથી. સરસ. હવે બ્લુ કલર કયો છે? બ્લુ કલર જિજ્ઞેશભાઈ, બ્લુ કલર, બ્લુ નહીં તો ગુલાબી છે. બ્લુ બ્લુ, હા, વેરી ગુડ. ચાલો, એને અલગ પાડો. વેરી ગુડ. ચાલો, જિજ્ઞેશભાઈ માટે બધા તાલી પાડી દ્યો. હાલો, તાલી પાડો. શાબાશ. આવો. ચાલો, લાલ કલર કયો છે? કલર ઓળખો તો ખાલી લાલ બતાવવાનું જ છે મને ખાલી. ન, એ તો ગુલાબી કહેવાય. લાલ, હા. પછી બ્લુ, બ્લુ કયો છે? એક લઈને ઊંચું કરો. બ્લુ કલર, એ તો લાલ છે, નોખા નથી પાડવા. ગુલાબી છે. બ્લુ કલર કીધું મેં, બ્લુ. એ લીલો છે, એ પીળો છે, લીલો છે, લીલો. બ્લુ કલર કીધું. બ્લુ કલર કયો છે? બ્લુ, બ્લુ, બ્લુ કોને કહેવાય? કોને ખબર છે? બતાવી જાવ જોઈ જેને ખબર હોય એ. હા, વેરી ગુડ. વિવાનભાઈને ન આવડ્યું કે બ્લુ કલર કોને કહેવાય. ચાલો, સરસ, વાંધો નહીં. ચાલો, વિવાનભાઈ માટે પણ તાલી પાડી દ્યો. તો લક્ષભાઈ, પીળો કલર કયો છે? પીળો. જી યુવરાજભાઈ, તમારે નથી બતાવવાનું, એ બતાવશે. સરસ. પછી લાલ કલર, લાલ ગુલાબી છે. હા, blue, blue colour, blue colour. સરસ, વેરી ગુડ. લક્ષભાઈ માટે તાલી પાડી દ્યો. ભાઈ આવો.
ચલો, લીલો કલર કયો છે? લીલો. લીલા બધા નોખા પાડી દો. ચાલો, લીલા કલરના હો. લીલો કલર, લીલો. એ પીળો છે. હા, લે લે લે, ભૂલી ગયા. અર, ભૂલી ગયા પ્રતિકભાઈ તો. લીલો કલર, લીલો કલર ભૂલાઈ ગયો. હા, એને લીલો કહેવાય. જો, ભવભાઈનું સાચું છે. હા, એ લીલો છે. નોખા પાડો લીલા કલરને. લીલો કલર નોખો પાડવાનો છે, પીળો નહીં. હા, એ નોખા પાડવાના છે, ભવભાઈ બતાવી. હા, પછી બ્લુ કલર કયો છે? બ્લુ. એ ગુલાબી છે. બ્લુ કીધો મેં, બ્લુ, બ્લુ કલર. હા, લાલ. વેરી ગુડ, સરસ. ચાલો, પ્રતિકભાઈ માટે તાલી પાડી દો. આવો. ચાલો, લીલો કલર નોખો પાડો ભવભાઈ. લીલો કલર હમણાં તમે બતાવતા હતા ને. લે, હમણાં તો પ્રતિકભાઈને તો બતાવતા હતા, પોતે ભૂલી ગયા. લીલો કલર કીધો, લીલો. તમને પૂછું ત્યારે ન આવડે એ કેમ? બીજાનું પૂછું તો આવડે છે. હા, એ લીલો કલર છે. હા, હવે પીળો કલર કયો છે? પીળો, પીળો, પીળો. હા, વેરી ગુડ. પીળો નહીં, પીળો બતા બરાબર જ છે. બ્લુ કલર કયો છે? બ્લુ. વેરી ગુડ, શાબાશ. પછી લાલ કલર કયો છે? લાલ બતાવી દો એકવાર. હાલો, લાલ, લાલ. એ તો પીળો છે. ગુલાબી છે. લાલ. હા, સરસ. ચાલો, ભવભાઈ માટે તાલી પાડી દો.